રાજકોટ ફૂડ વિભાગ દ્વારા લેવાયેલ સેમ્પલમાં તુલસી ધાણા જીરું નમૂનો ફેલ. તેમજ 150 ફૂટની રિંગ રોડ પર આવેલ ગિરિરાજ હોસ્પિટલની કેટરિંગમાં કેન્ટીન આશાપુરા કેટરર્સમાંથી ઘઉં બાજરાના લોટમાં ધાનેડા જોવા મળતા 30 કિલો લોટનો નાશ કરવામાં આવ્યો. ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર કેતન રાઠોડ સાહેબે આવો જોઈએ શું કહ્યું. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા ફૂડ વિભાગ દ્વારા અવારનવાર ઘણી ડ્રાઈવો કરવામાં આવે છે, જેમાં તારીખ 1/4/2024ના રોજ મસાલાની ડ્રાઈવમાં માધવ ટ્રેડિંગ દાણા માર્કેટિંગ યાર્ડમાં આવેલી પેઢીમાંથી તુલસી બ્રાન્ડનું ધાણા જીરું, હળદર તથા મરચાંનો નમૂના લીધા હતા, જેમાં જે ધાણા જીરું પાવડર એટલે કે તુલસી બ્રાન્ડ છે, કોરિએન્ડર કમીન પાવડર 200 ગ્રામ પેકનું જે નમૂનો લીધો હતો, જે નમૂનો લેબ દ્વારા અનસેફ જાહેર કરવામાં આવેલ છે. હવે પછી જે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટના જે નિયમો છે એ મુજબ તેની પર કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે, કેસ દાખલ કરવામાં આવશે અને જે સજાના પાત્ર ગુનો છે એના માટે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
એક સાહેબ, 150 ફૂટના રોડ ઉપર આશાપુરા કેટરર્સ છે, ત્યાં પણ કંઈક સેમ નમૂનો 30 કિલો ખાદ નાશ કરવામાં આવેલો છે.
જી, જરૂર. 150 ફૂટ રિંગ રોડ ઉપર ગિરિરાજ હોસ્પિટલની કેન્ટીનના સંચાલક આશાપુરા કેટર્સમાં ફરિયાદના આધારે અમે ચકાસણી કરવા જતા ત્યાં લોટની અંદર ધનેડા અને અનહાઇજેનિક કન્ડિશન જોવા મળે છે, જે સ્થળ ઉપર નિયર એબાઉટ 30થી 40 કિલો જેટલો જથ્થાનો અમે નાશ કરેલો છે તથા તેને હાઇજેનિક કન્ડિશન બાબતની નોટિસ પાઠવવામાં આવેલ છે.
આગામી દિવસોમાં શું કાર્યવાહી એની ઉપર પણ થશે?
આગામી દિવસોમાં હવે જેમ કે વરસાદ છે, વરસાદ પછીના જે માહોલ છે એ માહોલને લઈને તમામ પ્રકારના જે ફૂડ વેન્ડર્સ છે એ બધા એના આ પ્રકારના રેસ્ટોરન્ટ્સ છે, હોટલ્સ છે, આ બધા જે ઈટરીઝ છે, ઈટરીઝની અંદર સતત અમારું ચેકિંગ ચાલુ રહેશે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એ પ્રમાણે જે નમૂના લેવાની કાર્યવાહી નિરંતર છે એ કાર્યવાહી અમે ચાલુ રાખીશું.